ધ્રાંગધ્રા ખાતે અસ્મિતા ધર્મરથનું આગેવાનો સહિત યુવાનો દ્વારા મોટી સંખ્યામાં હાજર રહીને સ્વાગત કરવામાં આવ્યું. સુરેન્દ્રનગરના ધામાથી નીકળેલો ધર્મરથ ધ્રાંગધ્રા પહોંચ્યો. પચીસ એપ્રિલ સુધી ગામડે ગામડે ફરી ભાજપ વિરુદ્ધ મતદાન કરવા પ્રચાર કરશે. ધ્રાંગધ્રા ખાતે આવેલ ધર્મરથમાં મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજના ભાઈઓ જોડાયા. ધર્મરથમાં કોંગ્રેસના જિલ્લા પ્રમુખ નૌશાદ સોલંકીએ સ્વાગત કરી સાથે જોડાયા. ક્ષત્રિય સમાજના આગેવાનો તેમજ કોંગ્રેસના આગેવાનો દ્વારા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને ફુલહાર કર્યા. ક્ષત્રિય સમાજ દ્વારા એક રેલી કાઢવામાં આવી, જેમાં મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજના આગેવાનો જોડાયા. રેલી શહેરના ક્લબ રોડ, નગરપાલિકા, રાજકમલ ચોક થઈને ગ્રીન ચોક ખાતે એક સભા પણ યોજાઈ હતી. ક્ષત્રિય સમાજના આગેવાનો દ્વારા આગામી લોકસભાની ચૂંટણીમાં ભાજપ વિરુદ્ધ મતદાન કરવા તમામ સમાજના તેમજ ક્ષત્રિય સમાજના ભાઈઓ બહેનોને અપીલ કરી હતી. અસ્મિતા ધર્મરથમાં વિશુભા ઝાલા, લલિતસિંહ ઝાલા, જનકસિંહ ઝાલા, કૃપાલસિંહ જાડેજા, રાજદીપસિંહ ઝાલા સહિત મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજના યુવાનો પણ જોડાયા હતા.
હું વિશુભા સતુભા ઝાલા, અત્યારે શ્રી ક્ષત્રિય સમાજ અસ્મિતા અને સ્વાભિમાન લડત સમિતિ છે એનો જિલ્લા કન્વીનર છું. સંકલન સમિતિએ પાર્ટ ટુના ભાગરૂપે નક્કી કર્યું કે સમગ્ર ગુજરાતની અંદર ત્રેવીસ અને ચોવીસ તારીખથી જે ધર્મરથ અમે બાત નીકાળી, મા ભગવતીના જે તે જગ્યાએ એના આશીર્વાદ લઈ અને હવે આ ભાજપના જે નેતાઓને છે, જે અત્યારે ધૃતરાષ્ટ્ર થઈને બેઠા છે, એમને સદબુદ્ધિ આપે કે જેથી કરીને એમના આવનારા દિવસોમાં તમારે શું છે કે અમે અત્યાર સુધીમાં એમ કહેતા હતા કે ભાઈ અમને વ્યક્તિ અમે વાંધો છે, પણ છતાં એમને ન મળ્યું એટલે અમે એને કહી દીધું છે કે હવે અમારા વ્યક્તિની અમે પક્ષના અમે ભાજપ અમે વાંધો છે, જો તમારે રાજપૂત સમાજની જરૂર ન હોય તો અમારે પણ તમારી જરૂર નથી, અમે લડી લેશું. એના પરિણામ શું આવે છે, કારણ કે રાજપૂત કોઈ પરિણામ માટે સાહેબ કોઈ લડત કરતો નથી, પરિણામ જે પણ આવે અમારે અમારું કર્મ કરવાનું છે, ફળ ઉપરવાના આપવાના છે. એટલે અમારે ન છૂટકે આ ધર્મરથ કાઢી અને જનજાગૃતિ કરી, કારણ કે રાજપૂત સમાજ અઢારે વર્ણને સાથે લઈને ચાલવાવાળો છે.
કે ક્ષત્રિય સમાજને જે અન્યાય થઈ રહ્યો છે અને રાજકીય રીતે રાજકારણમાં ક્ષત્રિયોનું ક્યાંય સ્થાન રહેવા દીધું નથી, અને ત્યારે ત્યારે પણ સમાજે ક્યારેય બહાર આવીને આંદોલન નહોતું કર્યું, પણ જ્યારે પોતાની બેન દીકરો દીકરીઓ બાબતમાં જે ટિપ્પણીઓ કરવામાં આવી અને ત્યારે ક્ષત્રિય સમાજને હૃદયથી ઉપર જે ઘા લાગ્યો છે એને વ્યક્ત કરીને એને એને જે ઘમંડીઓ છે એ ઘમંડીઓને એનું શાન ઠેકાણે લાવવા માટે આજે આ ધર્મરથ લઈને અમે નીકળ્યા છીએ અને ક્ષત્રિયત્વના ક્ષત્રિયત્વના એના અસ્તિત્વ માટે આજે એની લડાઈ આવીને ઊભી હોય ત્યારે ક્ષત્રિય સમાજ આજે લોક જાગૃતિ માટે તમાર તમામ સમાજને તમામ સમાજને સાથે લઈને આ યુદ્ધમાં અંદર જોડાવા માટે આહવાન કરશે અને તમામ સમાજ અમારી સાથે જોડાઈ રહ્યો છે.
સૌથી શક્તિશાળી એવો સમાજ ક્ષત્રિય સમાજ, જેની ગૌરવ ગાથાઓ માટે ઇતિહાસના પાનાઓ ભરેલા છે, એ ક્ષત્રિય સમાજની અસ્મિતા ઉપર જ્યારે ઠેસ લાગી ત્યારે ગુજરાતના તમામે તમામ સમાજો, અઢારે અઢાર સમાજો આઘાત અનુભવી રહ્યા છે કે જે પ્રકારે જે સમાજે પોતાના બલિદાનો આપે છે, આ રાષ્ટ્ર માટે પોતાની સર્વ સંપત્તિ લૂંટાવી દીધી છે અને દેશને અખંડિત બનાવવા માટે પોતાનું યોગદાન આપ્યું છે, એ સમાજની અસ્મિતાને જ્યારે ઠેસ પહોંચાડી શકે છે ત્યારે ભારતીય જનતા પાર્ટી પોતાના ઘમંડની અંદર એ કોઈ પણ સમાજ હોય, પછી પાટીદાર સમાજ હોય કે દલિત સમાજ હોય કે પછી ઓબીસી કોળી ઠાકોર સમાજ હોય કે પછી માલધારી સમાજ હોય, આ બધા જ સમાજો સાથે ભારતીય જનતા પાર્ટીએ દ્રોહ કર્યો છે અને એની સામે આજે એક જન જન એ પ્રભાવિત થઈ અને એની સામે આજે સંઘર્ષ કરી રહ્યો છે. એક સામાન્ય માંગણી ભારતીય જનતા પાર્ટી સમક્ષ મૂકવામાં આવી હતી ક્ષત્રિય સમાજ દ્વારા કે એક વ્યક્તિ માત્રને તમે બદલી કાઢો અને એ વ્યક્તિને તમે બદલવાથી અમે અમારું આ આંદોલન સમેટી લઈએ છીએ. પરંતુ જે પ્રકારે પાંડવોએ પાંચ ગામ માગ્યા હતા અને કૌરવોએ એ પાંચ ગામ આપવાની ના પાડી હતી અને એમાંથી મહાભારત સર્જાયું હતું, એ જ પ્રકારે ભારતીય જનતા પાર્ટીના ઘમંડના કારણે આજે સુરેન્દ્રનગર જિલ્લાની અંદર મા શક્તિમાનું ધામ જે છે, ધામાથી અસ્મિતા રથ, ધર્મરથ કાઢી અને સમગ્ર સુરેન્દ્રનગર શહેરમાં એ ધર્મરથ દ્વારા લોકોમાં જાગૃતિ લાવવાનું કામ થઈ રહ્યું.